નમસ્કાર, આજના ITI E-Learning Programમાં હું આર એમ પટણી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ઓપન એંગ્યુલર ફીટીંગ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. હવે આપણે ઓપન એંગ્યુલર ફીટીંગ પ્રેક્ટિસ માટેનું ડ્રોઈંગ સમજીશું. સૌપ્રથમ ચાલીસ બાય પિસ્તાલીસ એમએમનો લંબચોરસ દોરીશું. ત્યારબાદ એક છેડેથી ત્રણ એમએમની વર્ટિકલ લાઈન દોરીશું, બીજા છેડેથી ત્રણ એમએમ વર્ટિકલ લાઈન દોરીશું. નેવું ડિગ્રીનો જે જે ખૂણો છે એને આપણે બેવલ ગેજ, કાટખૂણો અને વને બે પ્રોટેક્ટરની મદદથી નેવું ડિગ્રીના ખૂણાનું ડ્રોઈંગ દોરીશું. ત્યારબાદ પાર્ટ બી જે છે એનો પણ સેમ પાર્ટ એ મુજબ જ એક છેડેથી ત્રણ એમની આપણે વર્ટિકલ લાઈન દોરીશું અને બીજા છેડેથી આપણે ત્રણ એમની વર્ટિકલ લાઈન દોરીશું અને નેવું ડિગ્રી જે ખૂણો જે બતાવ્યો છે તે જેમ આપણે પાર્ટ એમાં વને બે પ્રોટેક્ટર, બેવલ ગેજ અને કાટખૂણાનો ઉપયોગ કર્યો એ રીતે એનું આપણે ડ્રોઈંગ દોરીશું. અને ત્યારબાદ આ ડ્રોઈંગ દોરીને પૂર્ણ કર્યા બાદ આપણે હવે વર્કશોપમાં ફિઝિકલી પ્રેક્ટિકલ વિશે શીખીશું. હવે આપણે ઓપન એંગ્યુલર ફીટીંગ પ્રેક્ટિસ માટે આ મુજબનું રો મટીરિયલનો ઉપયોગ કરીશું. મટીરિયલમાં લઈશું આપણે એમએસ ફ્લેટ. એમએસ ફ્લેટ એટલે માઇલ્ડ સ્ટીલ, જેની સાઇઝ છે પચાસ ગુણ્યા છ ગુણ્યા પિસ્તાલીસ ગુણ્યાના એવા આપણે બે પીસ લઈશું. જેની અંદર ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ માટે આપણે આ મુજબના ટૂલ્સ ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરીશું. Steel rule, scriber, try square, hand axle with blade, bench vice, file flat bastard, file flat second cut, file ત્રિકોણ, dot punch, ball pen hammer, vernier height gauge, angle plate, surface plate, vernier caliper, bevel gauge, vernier bevel protractor. હવે આપણે પ્રેક્ટિકલ અંતે નીચે મુજબની સ્કિલ પ્રાપ્ત કરીશું, જેવી કે સરફેસ, પેરેલલ એન્ડ સ્ક્વેર, જેની accuracy minus plus point zero four mm એક્યુરેસીએ filing કરતા શીખીશું. ત્યારબાદ ડ્રોઈંગ મુજબ ડાયમેન્શન એન્ડ એંગ્યુલર લાઇન દોરતા શીખીશું. ડ્રોઈંગ મુજબ ફ્લેટ એન્ડ એંગ્યુલર સરફેસનું ફાઇલિંગ કરતા શીખીશું. એંગ્યુલર એન્ડ સ્ટ્રેટ માપ ચેક કરતા શીખીશું. સૌપ્રથમ આપણે ઓપન એંગ્યુલર ફીટીંગ પ્રેક્ટિસ વિશે એનું ડ્રોઈંગ સમજ્યા. હવે એનું ફિઝિકલી આપણે એને કઈ રીતે બનાવવાનો જોબ થશે, કઈ રીતે પ્રેક્ટિકલ કરીશું એના વિશે શીખીશું. સૌપ્રથમ આપણે પચાસ બાય બેતાલીસ એમએમ, જેની થિકનેસ આપણે પાંચ એમએમ હતી, એ પીસ બે લીધેલા છે. એમાં સૌપ્રથમ એક પીસ જે છે તેનો ફાઇલિંગ ફિનિશિંગ કરી અને પિસ્તાલીસ બાય ચાલીસનો પીસ બનાવીશું. એ મુજબ બીજો પીસ જે છે, પાર્ટ બી જે છે, એને પણ ફાઇલિંગ ફિનિશિંગ કરી અને પિસ્તાલીસ બાય ચાલીસ એમએમનો એ પીસ તૈયાર કરીશું. હવે આપણે પાર્ટ એ જે છે એનું ફ્લેટ ફાઇલિંગ કરીશું.
ફ્લેટ ફાઇલિંગ કર્યા બાદ આપણે એને કાટ ખૂણાની મદદથી એને ચારે ચારે સાઈડો આપણે ચેક કરી, એ મુજબ જ પાર્ટ બી જે છે એનું પર આપણે ફાઇલિંગ કરીશું અને ચારે સાઈડો આપણે કાટ ખૂણાની મદદથી ચેક કરી લઈશું. નેક્સ્ટ સ્ટેપ જે છે હવે એની પર આપણે માર્કિંગ કરવાનું છે, તો જેના માટે આપણે એને સૌપ્રથમ માર્કિંગ મીડિયાનો ઉપયોગ કરી અને માર્કિંગ લગાડી દઈશું. હવે આપણે જે પાર્ટ એ હતો એમાં માર્કિંગ મીડિયા આપણે લગાડી દીધેલું છે. હવે એને આપણે જે ડ્રોઈંગ છે એ મુજબ એની પર vernier height gauge, angle plate અને સરફેસ પ્લેટની મદદથી માર્કિંગ કરીશું. સૌપ્રથમ આપણે નીચે બોટમ જે છે ત્યાંથી ત્રણ એમએમની લાઈન દોરીશું. આ જ રીતે જો આપણે ઉલટાવી અને નીચેની તરફ ત્રણ એમએમની લાઈન દોરીશું. હવે આપણે જે માર્કિંગ કર્યું છે એ મુજબ જે તમે ડ્રોઈંગમાં જોઈ શકો છો, આપણે અહીંયા પ્રેક્ટિકલી ફિઝિકલી જોઈ શકો છો એ મુજબ આપણે પાર્ટ એનું સંપૂર્ણ માર્કિંગ કરી દીધું છે. હવે નેક્સ્ટ સ્ટેપ જે છે એ જે આજે આ મુજબ જે માર્કિંગ કર્યું છે એ મુજબ જ પાર્ટ બીનું પર આપણે માર્કિંગ કરી લીધું છે, બરાબર. અને હવે નેક્સ્ટ સ્ટેપ છે એની પર પંચિંગ કરીશું. જે આપણે માર્કિંગ કરેલું હતું પાર્ટ એ ઉપર એ હંગામી હતું, પણ હવે આપણે વિટનેસ પંચિંગ કરીશું, જેથી કરીને ફાઇલિંગ કરીએ એ દરમિયાન એ માર્કિંગ નીકળી ન જાય અને જે આપણે પંચિંગ કરેલું હોય એ વિટનેસ માર્કિંગ છે, જેથી કરીને આપણે ફાઇલિંગ કરીએ, ફિનિશિંગ કરીએ તો નીકળી ન જાય અને એના આધારે જ આપણે ફાઇલિંગ કરતા જઈશું. અને હવે ચાલો લેટ સ્ટાર્ટ કરીએ આપણે પંચિંગ. પંચિંગ એવું કરીશું જેથી કરીને ફાઇલિંગ દરમિયાન ઇઝીલી નીકળી શકે, એટલે લાઇટ પંચિંગ કરીશું, વધારે મોટા ડોટ પાડીશું નહીં. આ રીતે સૌપ્રથમ આપણે પાર્ટ એનું પંચિંગ કરી દીધું છે, જે આપ જોઈ શકો છો. એ જ મુજબ આપણે પાર્ટ બીનું માર્કિંગ અને પંચિંગ કરી દઈશું, જેથી કરીને આપણે ફાઇલિંગ કરીએ, કટિંગ કરીએ એ દરમિયાન આપણી પાસે એને મદદરૂપ થઈ શકે અને લાઈન બહાર ન જઈએ. હવે આપણે નેક્સ્ટ સ્ટેપ જે છે હેક્સિંગ કરી અને અનનેસેસરી પાર્ટને મટીરિયલ દૂર કરીશું અને ફાઇલિંગ કરીશું. નેક્સ્ટ સ્ટેપ જે છે આપણે જે જોબ જે છે પાર્ટ એ જે છે એની ઉપર વધારે મટીરિયલ હેક્સિંગ કરી અને દૂર કરીશું અને જોબને બને ત્યાં સુધી બેન્ચ વાંચી સેન્ટર બાંધવાનો, જેથી કરીને લૂઝ ન બંધાય.
હવે આપણે વેક્સિંગ કરી અને અનનેસેસરી મટીરિયલ દૂર કરી દીધું છે. હવે આપણે ફિનિશિંગ કરવા માટે જોબને બેન્ચ વાઇઝ બાંધીશું. આપણે સૌપ્રથમ બસ્ટર ફાઇલનો ઉપયોગ કરીશું, જે વધારે મટીરિયલ દૂર કરવાનું છે એના માટે. આપણે ફાઇલિંગ કરી, બસ્ટર ફાઇલથી ફાઇલિંગ કરી અને વધારે મટીરિયલ દૂર કરી દીધું છે. એના પછી નેક્સ્ટ છે આપણે જે સ્મૂથ ફાઇલ છે, સેકન્ડ ફાઇલ છે, એનો ઉપયોગ કરીશું. પરંતુ આ વચ્ચે વચ્ચે આપણે એની જે સપાટી જે ચેક કરવાની છે તે વનિયર કેલિપરની મદદથી આપણે એની જે સાઇઝ જે છે એ પણ આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા જઈશું. એ મુજબ એનો એંગલ જે છે એ વનિયર બેલ પ્રોટેક્ટર છે એની મદદથી આપણે ચેક કરીશું. આપણે વધારે સવલત મળી રહે એટલા માટે મેં અહીંયા બેવલ ગેજનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને આપણે સહેલાઈથી અને ઓછા સમયમાં આપણે જોબનું ચેકિંગ કરી શકીએ, એંગલ ચેકિંગ કરી શકીએ. આ મેં પ્રથમ પાર્ટ એ બનાવી દીધો છે. એ મુજબ જ આપણે પાર્ટ બી પણ આ જ પદ્ધતિથી આ ફાઇલિંગ કરી, આ ચેકિંગ કરીને પાર્ટ બી બનાવી શકીશું. આ પાર્ટ બી બનાવ્યા પછી આપણા વચ્ચે વચ્ચે આનું આપણે મેચિંગ છે કે નહીં એ પણ ચેક કરીશું. હવે આપણે આપણે જોઈ શકીએ સાહેબ કે મેં પાર્ટ એ અને પાર્ટ બી બંને સંપૂર્ણ આપણે બનાવી દીધા છે, એનું આપણે મેચિંગ કરીશું. આપ જોઈ શકો છો કે પાર્ટ અહીંયા મેચ થઈ ગયો છે, બરોબર. અને હવે મારે જોબ એવોલ્યુશન માટે એની પર સ્લાઇટ ઓઇલ લગાડી અને એને પ્રિઝર્વ કરીશું. હવે મિત્રો, આપણે જોબ આ પૂરો કર્યો છે, પરંતુ આ જોબ બનાવતી વખતે શું કાળજી રાખવી એના વિશે જોઈ લઈએ. સૌપ્રથમ જે પરિસરમાં ને જે ક્લાઇમેટમાં, જે પરિસરમાં તમે કામ કરો છો તેને આજુબાજુ ફર્શમાં ઓઇલ, પાણી, ગ્રીસ ઢળી ન હોવું જોઈએ. પહેલો મુદ્દો એ છે. બીજું છે, જે તમે cutting tools, marking tools, measuring tools વાપરો છો એ સારી કન્ડિશનમાં હોવા જોઈએ. સમજો કે ફાઇલ જે છે તો હાથા વિનાની ફાઇલનો ઉપયોગ કરવો જોઈએ. એક્સો ફ્રેમ છે, લૂઝ હેન્ડલવાળી એક્સો ફ્રેમનો ન ઉપયોગ કરવો જોઈએ. પંચ જે છે મસલ મેળવાળો પંચ ન હોવો જોઈએ. બીજું કે જ્યારે પણ જોબ બાંધો છે તેને હંમેશા બેન્ચ વાઇઝની સેન્ટર પર બાંધવો જોઈએ, જેથી કરીને આપણે એને વ્યવસ્થિત ફાઇલિંગ કરી શકીએ. બીજું છે કે જ્યારે જ્યારે પણ તમે ફાઇલિંગ કરો છો ત્યારે વચ્ચે વચ્ચે પણ જોબને એની માપ સાઇઝ ચેક કરતા રહેવું જોઈએ, જેથી કરીને સાઇઝ ઘટી ન જાય. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સમજ પડી હશે અને એનો ઉપયોગ વર્કશોપમાં સારી રીતે કરશો તેવી આશા રાખું છું. આભાર.